એકસો ઓગણસિત્તેર બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં બની. નીટનું પેપર ફૂટ્યું અને જેલમાં ગયો એ ફોડનારો ભાજપનો હોદ્દેદાર હતો. ગુંડાઓને સીધો ખેસ પહેરાવો, ભાજપના સભ્ય બનાવો અને મન પડે એવું કરવાનો પીળો પરવાનો આપો, એનું આ પરિણામ છે. ભાજપના હોદ્દેદારો હોય ને આમાંથી કોઈનો વરઘોડો નીકળ્યો? મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, આપણા સ્વામિનારાયણ ભગવાનની કર્મભૂમિ, આ ગુજરાતમાં શાંતિ, એકલાસ, કાયદો અને વ્યવસ્થા એ અવ્વલ નંબરની રહેતી હતી અને સમગ્ર દેશમાં નહીં વિશ્વમાં ગુજરાતની શાંતિ વખણાતી હતી. ઘણા જૂના મિત્રો છે, બધાને ખબર છે, કોંગ્રેસની સરકારો હતી એ વખતે નિયમ નહોતો કે રાત્રે બાર વાગે દાંડિયા રાસ બંધ થાય. સવારમાં પ્રભાતિયા એટલે કે પરોઢ થાય ત્યાં સુધી દાંડિયા રાસ લેવાતા અને રાત્રે બે કે ત્રણ વાગે દીકરી એકલી સાયકલ પર ઘેર જતી અને ક્યારેય કોઈ તકલીફ ન પડતી. એકસો ઓગણસિત્તેર બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં બની. આ પ્રકારની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યારેય નહોતી. હું બે દિવસ પહેલાં અમિતભાઈ, હું, અમે વડોદરામાં એક ગરીબ પરિવારની નાની ફૂલ જેવી દીકરી જેના ઉપર બળાત્કાર થયો, રાક્ષસ પણ જે વિચારી ન શકે એવા કૃત્ય એની સાથે થયું અને એ દીકરી વડોદરાની હોસ્પિટલમાં હતી, ઝઘડિયાની. આ દીકરીની સારવાર ચાલતી હતી, એમાં ત્યારે જ કહ્યું હતું કે આ માનવીય કૃત્ય થયું છે, કદાચ મુશ્કેલ છે. ને ગઈકાલે એ દીકરીએ છેલ્લા શ્વાસ લીધા. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ આવા સમયે જો ઝારખંડમાંથી કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય, કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે ઝારખંડમાંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે.
આ અત્યંત દુઃખની બાબત છે. રાજકારણ કરવાનો વિષય નથી ને કરવા પણ નથી માંગતા, પરંતુ એક ગુજરાતી તરીકે એ વાતનું દર્દ છે કે આપણા ગુજરાતની આવી પરંપરા નથી રહી. માત્ર વાહ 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 ને પબ્લિસિટીના સ્ટન્ટ કરવાના બદલે આ પ્રસંગે સરકારની જવાબદારી હતી. આપણા ગુજરાતમાં જે રીતે ડ્રગ્સનું ચલણ વધ્યું છે, એપી સેન્ટર બન્યું, આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ક્યાંયથી પકડાય તો મારા ગુજરાતમાંથી પકડાય, એ આપણા સૌના માટે શરમજનક છે. અને ભારતીય જનતા પાર્ટીની હપ્તા ખાવ પદ્ધતિ, માનીતાઓને માલામાલ કરો, ગુંડાઓને સીધો ખેસ પહેરાવો, ભાજપના સભ્ય બનાવો અને મન પડે એવું કરવાનો પીળો પરવાનો આપો, એનું આ પરિણામ છે. સીધે સીધા ગુંડાઓને ભાજપના સભ્ય બનાવીને ધન સંગ્રહમાં એનો ઉપયોગ થાય છે. દાદાગીરી ગુંડાગીર્દી કરીને વિરોધ પક્ષના સભ્યો હોય કે સામાન્ય વ્યક્તિઓ એને દબાવવાના, ચૂંટણીઓમાં ગુંડાઓની મદદ લે એટલે ગુંડાઓ પછી ફૂલે ફાલે, આ સ્થિતિ છે. તમે જુઓ કે જે નીટનું પેપર ફૂટ્યું અને જેલમાં ગયો એ ફોડનારો ભાજપનો હોદ્દેદાર હતો. જે સેન્ટરમાં બન્યું એ સેન્ટરનું સીધું જોડાણ ભાજપ સાથે, મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રીય મંત્રી, શિક્ષણ મંત્રી બધા એના પ્લેટફોર્મ પર રોજ જતા હતા. તમે યાદ કરજો, સુરતમાં જે માણસ ડ્રગ્સમાં પકડાયો એના ફોટા અને એના ખેસ કોની સાથે હતા? સાબરકાંઠામાં કરોડોનું કૌભાંડ કરીને સામાન્ય માણસોના પૈસા ખાઈ ગયો, એનું જોડાણ ભારતીય જનતા પાર્ટી સાથે. જે દાહોદમાં દીકરી ઉપર બળાત્કાર કરનારો પ્રિન્સિપાલ, નાની દીકરી ઉપરનો, અને પછી દીકરીનું મૃત્યુ થાય છે, એ પ્રિન્સિપાલ ભાજપની વિચારધારાનો પ્રચારક હતો. મહેસાણામાં જે પકડાયો બળાત્કારમાં એ ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી હતો. એટલે ભાજપના હોદ્દેદારો હોય ને આમાંથી કોઈનો વરઘોડો નીકળ્યો, આમાંથી કોઈના ટાંટિયા ભાંગ્યા? કારણ કે એ તો ભાજપના બગલ બચ્ચા હતા. ગરીબ સામાન્ય ગુનો કરનાર ગુનેગાર એ ગુનેગાર છે, પણ ગરીબ નાનો માણસ હોય કે બીજા કોઈનો હોય તો મારી મારીને એના ટાંટિયા તોડી નાખવાના, એના વરઘોડા કાઢવાના, અને ખ્યાતિ જેવું મોટું કૌભાંડ હોસ્પિટલનું થાય ને અનેક લોકોનો જીવ જાય, નીકળ્યો કોઈનો વરઘોડો, ભાંગ્યા કોઈના ટાંટિયા? આ પ્રકારની બેવડી નીતિ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલે છે.